બોલ.
વિભાગ 5 બ, વેસ્ટ મેનેજમેન્ટ, રિસોર્સ મેનેજમેન્ટ. કૃતિનું નામ સેન્સર ડ્રેનેજ લાઇન. મારું નામ રાઠવા પ્રિન્સ ઇન્દ્રજીતસિંહ છે. હું ધોરણ 7માં ભણું છું. અમારી શાળાનું નામ ઝરોલા પ્રાથમિક શાળા છે.
મારું નામ પરમાર વિશાલ છે. હું ધોરણ 8માં ભણું છું. મારી શાળાનું નામ ઝરોલા પ્રાથમિક શાળા છે.
મારી કૃતિ આ છે સાદી ડ્રેનેજ લાઇન અને આ અમારી બે સેન્સરવાળી ડ્રેનેજ લાઇન. સાદી ડ્રેનેજ લાઇન, ધારો કે આટલેથી આ ડ્રેનેજ લાઇન ચોક થઈ ગઈ છે. સાદી ડ્રેનેજ લાઇન એ કહી શકતી નથી કે આ ડ્રેનેજ લાઇન ઉભરાવાની છે. જેમ કે આ ડ્રેનેજ લાઇન ઉભરાશે, પણ તે ખબર નહીં પડે કે આ ડ્રેનેજ લાઇન ઉભરાવાની છે. જ્યારે અમારી આ સેન્સરવાળી ડ્રેનેજ લાઇન ઉભરાયા પહેલાં જ કહી દેશે કે આ ડ્રેનેજ લાઇન આ જગ્યા પરથી આ સ્થળે ઉભરાવાની છે. જેમ કે આવી રીતે આ સેન્સર વગાડીને કહે છે. આ તેનું જ બીજું મોડલ છે.
માપનો.
જો આ ઉભરાયા પછી બી કોઈ આને સાફ ન કરાવે તો આ સાયરન વાગતી જઈને ઉભરાશે અને જ્યારે આ ઉભરાશે તો તે સામાન્ય ગટર જેવી જ ગટર. પણ હા, અમારી ગટર લાઈન સાયરન વાગીને ઉભરાયા પહેલાં જ કહી દેશે કે આ ગટર લાઈન આ સ્થળે ઉભરાવાની છે. અસ્તુ. વ્યવહારિક ઉપયોગો: દૂષિત પાણીનો નિકાલ સારી રીતે કરી શકાય છે. રસ્તા પર પાણી ભરાતું અટકાવી શકાય છે. ટ્રાફિકની સમસ્યા દૂર કરી શકાય છે. બીમારી થતી અટકાવી શકાય છે. આ સિસ્ટમથી બનતો ઝેરી ગેસ અટકાવી શકાય છે. આર્થિક નુકસાન થતું અટકાવી શકાય છે. વાતાવરણ દૂષિત થતું અટકાવી શકાય છે.